Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના પલાસવાડા ખાતેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો સહિત એક બુટલેગરને એસએમસી ટીમે ઝડપી પાડી અન્ય સાતને વોન્ટેડ જાહેર કર્યા છે. ડભોઈએ ભારતીય બનાવટના વિદેશી શરાબનું હબ બનતું જતું હોય એમ હાલ લાગી રહ્યું છે, ત્યારે એસએમસીના સૂત્રોના જણાવ્યા અનુસાર ડભોઈ તાલુકાના પલાસવાડા ખાતેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતા ડભોઈ સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તેવું જોવા મળી આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર ગત રાત્રિના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈની ટીમે ડભોઈ તાલુકાના પલાસવાડા ખાતે એક ગોડાઉન કે જે કબીર મંદિર પાસે આવેલ છે કે જે ડભોઈ પોલીસની હદ લાગે છે, જ્યાં બાતમીના આધારે છાપો મારતા ભારતીય બનાવટનો વિદેશી શરાબનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો કે જેમાં ચૌદસો સાત બોટલ કે જેની કિંમત સત્તર લાખ આઠસો થાય છે અને બે વાહનો કે જેમાં એક અશોક લેલન્ડ અને મોટરસાયકલ સાથે ત્રણ મોબાઈલ મળી ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર આઠસોના મુદ્દા માલ સાથે ઝડપી પાડેલ છે. આ દરોડામાં સાત ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. તો પોલીસ સૂત્રોમાંથી મળેલ વિગતો અનુસાર એકની ધરપકડ કરવામાં આવી છે. એસએમસીએ પ્રોહિબિશનની કલમ લગાડી આટલો મોટો ભારતીય બનાવટનો વિદેશી શરાબનો જથ્થો કોણે કોના માટે મંગાવ્યોની તપાસ હાથ ધરી છે. Fakira Khatri, C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.